ભુજ તાલુકાના દુર્ગમ ખાવડા નજીક ધ્રોબાણા ગામમાં બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા નાગરિક સહાયતા કાર્યક્રમ અંતર્ગત મેડિકલ કેમ્પ અને સહાય વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ચુમ્મોતેર બીએન બીએસએફના કમાન્ડર સંજય અવિનાશની ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં કુરન, ખાવડા અને ધ્રોબાણા ગ્રામ પંચાયતોમાંથી ત્રણેય ગામના વડીલો, ગ્રામ પંચાયત સમિતિના સભ્યો સહિત આશરે પાંચસો લોકોએ ભાગ લીધો હતો. સિવિક એક્શન પ્રોગ્રામ દરમિયાન આરઓ રિવર્સ ઓસ્મોસિસ ત્રણ નંબર ખાતે પીવાના પાણીના કુલર, વોટર સ્ટોરેજ ટાંકીનું આ ગામોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ નિષ્ણાત તબીબો દ્વારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં હાજર લોકોએ લાભ લીધો હતો. Doctor Arvind, general physician, doctor Mukesh Parmar, doctor Prabhakar Dholakia, orthopaedic, doctor Urmila Mehta, gynaecologist, doctor Sunanda Vasa, નેત્ર ચિકિત્સક દ્વારા લોકોને સારવાર અને નિદાનની સેવા અપાઈ હતી. નિદાન બાદ જરૂરતમંદ લોકોમાં દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ સુરક્ષા દળના જવાનો સાથે વાર્તાલાપ કરી ખુશી અનુભવી હતી.